એ નિર્ણય સાચો હતો કે ખોટો હતો? આજે આટલા ટાઈમથી અમે બીજેપીને વોટ આપી આપીને ભૂલ કરી છે એવું લાગી રહ્યું છે, પણ એ ભૂલ અમે સુધારી લેશું. અમે બીજેપીને કાઢીને રહેશું. જો બીજેપી રાજપૂતોને નથી માનતા, રાજપૂતાણીની માંગ સ્વીકાર નથી કરતા, તો ક્ષત્રાણીના માં તેવડ છે બીજેપીને કાઢવાની, કરીને રહેશું અમે. અને તમે જુઓ છો, ખાલી અમે 5 જણા સેમડા ગામ ગયા અને જે થયું એનું રિઝલ્ટ આવ્યું છે. તો આગળ અમે Johar કરશું એનું રિઝલ્ટ શું આવશે તમે કલ્પના કરો, એનું રિઝલ્ટ શું આવશે એમ. તો બધા તૈયાર રહેજો હવે શું થાય છે એ. અને અમને ખબર છે આ જાહેરાત કરી છે એટલે ઘણા સ્ટન્ટ કરશે. એટલું ખાલી અમે ત્યાં બેસવાની વાત કરી ત્યારે અમને ડિટેન કરાયેલા, અત્યારે અમે આ જાહેરાત કરી છે એટલે કંઈક તો રાજનીતિ રમાશે જ. પણ એ પણ હું કહેવા માંગુ છું કે જો અત્યારે અમે Johar સુધી ન ગયા અને ટિકિટ કેન્સલ ન થઈને જોહરમાં સુધી ન પહોંચ્યા, 48 કલાકમાં જો નિર્ણય નથી આવતો અને એ વચ્ચે જો પોલીસને મોકલીને કંઈ પણ થયું છે, તો પછી પોલીસની કે કોઈની જરૂર નહીં પડે, અમારા ભાઈઓ જ બધું પહોંચી રહેશે.
રૂપાલાએ તો નિવેદન કરી દીધું, પણ નિવેદન બાદ હવે પરિવાર, સમાજ અને રાજકારણ, ભાજપ બધા જ આનું પરિણામ ભોગવશે.
કાલે મેં જોયો રૂપાલાનો વિડીયો, એ બહુ ગંદી રીતે, મને એમ થયું કે કેટલો હલકટ માણસ છે. ગાળ દેવાનો મને અત્યાર સુધી મારા મોઢા ઉપર ગાળ નહોતી આવી, પણ મને એમ થયું કે કેટલો નીચલી કોટીનો માણસ છે, કેટલો હલકટ માણસ છે, કેટલી ગંદી રીતે, કેવી રીતે હસતા હસતા આમ ગંદુ હાસ્ય હતું એનું કે જાણે એને જીત મળી ગઈ. પણ રૂપાલા, તું જાણતો નથી તે કોની સાથે પંગો લીધો છે. તો હશે બધાને એવું લાગતું હશે કે આ સિંહણ કહેવામાં જેને આવ્યું છે, 5 સિંહણો, 5 સિંહણો, એમાંથી આ 2 સિંહણો રડી શું કામ અત્યારે રડ્યા? એ માટે કે થોડુંક લાગણી દુભાઈ છે કે અત્યાર સુધી મેં કીધું કે જે નાની હતી ત્યારથી બીજેપીને વોટ આપું છું, તો એ લાગણી દુભાઈ છે મારી કે આજે મારે બીજેપી માટે આવું બોલવું પડે છે, એટલે મને રડવું આવી ગયું છે. બાકી એવું ન સમજતા કે અમે જોહરનું જાહેરાત કરી એટલે રડવું આવ્યું છે. Johar તો અમે હસતા હસતા કરશું. જય માતાજી.